નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા સ્ટેટના પ્રજાવત્સલ રાજવી સર સયાજીરાવ ગાયકવાડની એકસો એકસઠમી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરાઈ રહી છે. અત્યંત દૂરંદેશી ગણાતા સયાજીરાવ ગાયકવાડે પોતાના શાસનકાળ દરમિયાન ખેતીથી લઈને શિક્ષણ સુધીના મહત્વના સુધારાઓ કર્યા હતા, જે આજે પણ એટલા જ સાંપ્રત છે. આ મહાન રાજવી પ્રત્યે કૃતજ્ઞ ભાવ દર્શાવવા માટે હિંમત બહાદુર શ્રીમંત જીતેન્દ્રસિંહ ગાયકવાડ દ્વારા અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું હતું.
વર્ષ અઢારસો એંસીમાં નિર્માણ પામેલ ઇન્દુમતી મહેલના સાનિધ્યમાં હિંમત બહાદુર શ્રીમંત જીતેન્દ્રસિંહજી ગાયકવાડ અને દુર્ગા રાજેની પુત્રી વસુંધરા રાજેના લગ્ન નિંબાલકર ઓફ ફલટનના શ્રીમંત રઘુનાથ રાજે અને પ્રિયલક્ષ્મી રાજેના રાજવી પુત્ર શ્રીમંત વિક્રમ રાજે જોડે નિર્ધારિત કરાયા હતા. શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ આયોજિત આ સ્નેહ મિલન સમારોહમાં બરોડા રાજ્યને સામ્રાજ્ય બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવનાર રાજવી પરિવારોની છઠ્ઠી પેઢીના વંશજોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ભવ્યાતિ ભવ્ય ઢબે આયોજિત આ સ્નેહમિલન સમારોહમાં આમંત્રિત રાજવી પરિવારોના વંશજો પ્રત્યેનું ઋણ અદા કરવા માટે હિંમત બહાદુર શ્રીમંત જીતેન્દ્રસિંહજી ગાયકવાડ અને એમના પરિવાર દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આયોજન કરાઈ રહ્યું હતું. ગાયકવાડી પરંપરા અને તેના વૈભવને જીવંત રાખવાના આ સ્નેહમિલન સમારોહમાં પારંપરિક વાદ્યો સાથે આમંત્રિતોને આવકારવામાં આવ્યા હતા. પ્રવેશ દ્વાર ઉપર જ સર સયાજીરાવ ગાયકવાડની અર્ધ પ્રતિમા અને બે નમૂન રંગોળીઓએ ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ગાયકવાડ શાસનની પરંપરાનો સાક્ષી એવો ઇન્દુમતી મહેલ પણ સોળે શણગાર સજીને જાણે જીવંત થઈ ઉઠ્યો હતો. અત્રે નોંધનીય છે કે રાજવી પરિવારના વંશજ એવા જીતેન્દ્રસિંહ ગાયકવાડ ખૂબ લાંબા સમયથી ગાયકવાડ પરિવાર એમનો વટ અને વૈભવને અકબંધ રાખવા માટે સતત પ્રયત્નશીલ છે અને એટલે જ હિંમત બહાદુર શ્રીમંત જીતેન્દ્રસિંહ ગાયકવાડ એ ગાયકવાડી સ્ટેટના એન્સાઇક્લોપીડિયા તરીકે પણ પ્રસિદ્ધ છે. એમની પુત્રીના લગ્ન અવસરે આયોજિત આ સ્નેહમિલન સમારોહમાં આમંત્રિતો પણ ગાયકવાડી પરંપરાથી વાકેફ થઈને સયાજીરાવ ગાયકવાડ દ્વારા થયેલ સુધારાવાદી કાર્યોથી અવગત થયા, એનો સંપૂર્ણ શ્રેય જીતેન્દ્રસિંહ ગાયકવાડને જાય છે. Nation Plus News સાથેની ખાસ વાતચીતમાં જીતેન્દ્રસિંહજીએ જણાવ્યું હતું કે લગ્ન સમારોહના માધ્યમથી સર સયાજીરાવ ગાયકવાડ પ્રત્યે અહોભાવ દર્શાવવાની કોશિશ એમના પરિવાર દ્વારા થઈ છે, જેનો સવિશેષ આનંદ છે.
હા, આજ રોજ રિસેપ્શન છે. મારા કન્યા જે છે એમનું લગ્ન ફલટન સ્ટેટની અંદર ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ થયું છે, અગિયાર દિવસ પહેલાં. અને આજે સયાજીરાવ મહારાજના એકસો ને બાસઠમાં જન્મદિવસની પૂર્વ સંધ્યાએ, that means first one day before the hundred and sixty first birth anniversary and one sixty second birthday of Maharaja Sayajirao, આપણે અહીંયા રિસેપ્શન સંપન્ન થઈ રહ્યું છે. આ અહીંયા જે મહેલ દેખાય છે તે આપણો ઇન્દુમતી મહાલ પેલેસ છે. ઇન્દુમતી મહાલ કેટલા માટે નામ આપેલું છે કે ઇન્દુમતી રાજે અને મહારાજા પ્રતાપસિંહ રાવ એ ફલટન સ્ટેટના ભાણેજ હતા. એટલે આજથી સવા સો વર્ષ પહેલાં ફલટન સ્ટેટમાંથી જે કન્યા આવ્યા તે કર્નલ યુવરાજ ફતેહસિંહ રાવ સયાજીરાવ ગાયકવાડ એ એ જે છે એના એમના ધર્મપત્ની હતા અને એમણે આપણને પ્રતાપસિંહ રાવ મહારાજ કરીને એક હીરો આપ્યો આપણને. અહીંયા રંગોલી કરીને મૂકવામાં આવેલી છે, જેની અંદર ઇન્દુમતી રાજે જે છે એમને પણ ત્યાં આગળ બતાવવામાં આવેલા છે કે ઇન્દુમતી રાજે કોણ હતા. એ ઓગણીસો પંચાવનમાં ગુજરી ગયા અને એ પ્રતાપસિંહ મહારાજના મોટા બહેન હતા. એટલે અહીંયા મારા ગ્રેન્ડ મધર એટલે મારા દાદીમા સાહેબનું પણ લગ્ન અહીંયા ઓગણીસો ને ચોવીસમાં એટલે સો વર્ષ પહેલાં થયું હતું. આ એક બહુ આગવો વૈવાહિક પ્રસંગ અને વૈવાહિક એલાયન્સ છે, સંબંધ થયો છે અને સંબંધ આગળ જઈને બહુ મોટી કદાચ મેમોરિયલમાં એનું રૂપાંતર થાય એવી મને પૂરી ખાતરી છે.
અને આની અંદર જે આમંત્રિત મહેમાનો છે એ એવા ફેમિલીઝમાંથી આવેલા છે કે જે લોકોએ બરોડા સ્ટેટને સામ્રાજ્ય બનાવવામાં જે બહુ મોટો ભાગ ભજવ્યો હતો, એમના સંતાનો અહીંયા ખાસ કરીને આમંત્રિત કરેલા છે, ચોથી પેઢી, પાંચમી પેઢી, છઠ્ઠી પેઢી. એટલે આ વિશિષ્ટ એક કાર્યક્રમ અહીંયા છે અને સયાજીરાવ મહારાજની મૂર્તિ પણ અહીંયા બિરાજમાન કરી છે અને એ મૂર્તિને અમે પગે લાગીને આ પ્રસંગનું આપણે શરૂઆત કરેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.